નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. મુંબઈના માટુંગામાં જૈન સમુદાયના પવિત્ર પર્યુષણ પર્વ દરમિયાન એક તિથિ બે તિથિમાં માનતા ભાવિકો વચ્ચે બબાલ થતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. મુંબઈના માટુંગા સેન્ટ્રલમાં જૈન સમાજના બે જૂથો વચ્ચે રવિવારે રાતે પર્યુષણ પર્વના બીજા દિવસે ઉપાશ્રયમાં પ્રતિક્રમણના સમયે વાસુપૂજ્ય જૈન સંઘના પ્રમુખ પર જૂની અદાવતે સાતથી આઠ જણે હુમલો કરતા અહિંસક ગણાતા સમાજમાં હાહાકાર મચી ગયો હતો. આ મામલે માટુંગા પોલીસ સ્ટેશનમાં મોડી રાત સુધી પાંચસોથી વધુ જૈન ભાઈ બહેનો એકઠા થયા હતા. પોલીસ આ મામલે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હોવાનું સંઘના આગેવાનોએ જણાવ્યું હતું. જૈન સમાજના માટુંગા સેન્ટ્રલના આગેવાનોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક વર્ષોથી બે જૂથો એક તિથિ અને બે તિથિનો વિવાદ શરૂ છે અને આ મામલો મુંબઈની કોર્ટમાં પહોંચ્યો છે. પરંતુ ફરીથી આ મામલે કેટલાક જૈન પુરુષો અચાનક સાંજે પ્રતિક્રમણના સમયે માટુંગાના ઉપાશ્રયમાં પ્રતિક્રમણ કરવા પહોંચ્યા હતા. આ આવી ચડેલા જૂથને કોઈ સતત ટેલિફોનિક માર્ગદર્શન આપી રહ્યું હોવાનું નજરે જોનાર જૈન સમુદાયના આગેવાનોએ જણાવ્યું હતું. એ પછી તેઓએ વાસુપૂજ્ય જૈન સંઘના પ્રમુખને લાફો મારી દીધો હતો. એથી આ મામલો બીચક્યો હતો. છેવટે પોલીસને જાણ કરાતા આ વિસ્તારના જૈન સમાજના પાંચસો જેટલા ભાઈ બહેનો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પોલીસે ઉપાશ્રયમાં આવેલા જૈન પુરુષોને તાબે લીધા છે અને માટુંગા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ અધિકારી બંને પક્ષોની રજૂઆત અને આરોપોના આધારે ફરિયાદ નોંધવાની તજવીજ મોડી રાતે કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ આ પવિત્ર પર્વમાં પણ જૈનોના બે જૂથ પોલીસ સ્ટેશન પહોંચે એ જાણીને સમાજમાં હાહાકાર મચી ગયો છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.